નમસ્કાર મિત્રો, હું છું બ્રિજેશ ઉપાધ્યાય. ફરી એકવાર મારા નવા વિડીયોમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે ભરૂચ જિલ્લામાં આવેલું જંબુસર તાલુકાની અંદર આવેલું ખૂબ સુંદર રહસ્યમય મંદિર જેને કહેવાય છે, જેમનું નામ છે પિશાચેશ્વર મહાદેવ મંદિર જંબુસર. તો ત્યાં આપણે દર્શન કરવા માટે આવ્યા છે. તો મિત્રો, આપણે આ મંદિરનો સંપૂર્ણ મહિમા આ વિડીયોમાં જાણીશું. તો આ મંદિર ભગવાન શિવજીનું આ મંદિર બહુ પ્રાચીન સમયનું છે. તો આપણે સંપૂર્ણ વિડીયોમાં ભગવાનના દર્શન કરવા માટે આપણે અંદર જઈશું. તો વિડીયોમાં અંત સુધી મિત્રો બન્યા રહેજો. તો મિત્રો, તમે જોઈ શકો છો પિશાચેશ્વર મહાદેવની અંદર જવા માટેનો મુખ્ય ગેટ છે. તો અહીંયાથી આપણે શિવાલયમાં હવે પ્રવેશ કરીશું, અંદરથી અંદર જઈશું. અહીંયાથી તમે જોઈ શકો છો આ શિવાલયનું પટાંગણ છે. અહીંયાથી આપણે હવે ઉપર જવાનું છે. તો સીડીઓ દ્વારા આપણે પગથિયા ચડીને આપણે આ શિવાલયની અંદર હવે આપણે જઈ રહ્યા છે. કહેવાય છે કે અહીંયાના ભક્તોના દ્વારા મેં સાંભળ્યું છે કે આ શિવાલયની અંદર ભગવાન ભોલેનાથના ત્રણ મુખ્ય શિવાલય છે. તો એ ત્રણે ત્રણ શિવાલય અને રંગ અવધૂત બાપજીના પણ હું તમને અમારા વિડીયોની અંદર તમને દર્શન કરાવીશ. તો પહેલાં પટાંગણ બતાવું તમને. આ શિવાલયમાં છોકરાઓને રમવા માટે પણ સરસ મજાનો અહીંયા આગળ બાગ છે, તમે જોઈ શકો છો. અને ખૂબ એવી તપોભૂમિ છે અને સુંદર જગ્યા છે મિત્રો. તમે જોઈ શકો છો આ મંદિરની અંદર આપણે આવી ગયા છે. અહીંયા લખ્યું છે ગિરનારી ધામ, કેમ કે અહીંયા એક સંત શિરોમણી રહી રહ્યા હતા, જેમની આગળ સમાધિ સ્થળ પણ અહીંયા આગળ છે. તો આપણે સર્વપ્રથમ તમને હું ત્રણે ત્રણ શિવાલયોની અંદર ભગવાન ભોલેનાથના તમને દર્શન કરાવીશ. તો અહીંયા આપણે આવી ગયા છે. તમે જોઈ શકો છો ખૂબ સુંદર જગ્યા છે, તપસ્થલી છે કહેવાય. તો પહેલાં પહેલાં તો તમને ઋણ મુક્તેશ્વર મહાદેવના હું તમને દર્શન કરાવું કે જે ઋણ મુક્તેશ્વર મહાદેવ અહીંયા આગળ આ શિવજી જોડે એક રહસ્યમય વાત જોડાયેલી છે કે એક વાનિયો હતો, એના ભગવાન શિવજી એના ઋણની અંદરથી એમને મુક્ત કરાવ્યા હતા. એવા છે આ ઋણ મુક્તેશ્વર મહાદેવ ભોલે બાબા. મિત્રો, તમે દર્શન કરી શકો છો. અહીંયાથી પાછા આપણે બીજા શિવાલયમાં ભોલેનાથના દર્શન કરવા માટે જઈશું, જે આ મંદિરની અંદર મુખ્ય શિવાલય છે. તો જોઈ શકો છો પિશાચેશ્વર મહાદેવ. તો છે આ મુખ્ય મંદિર. ભગવાન શિવજી અહીંયા આગળ નર નારીના રૂપમાં વિરાજમાન છે, તમે દર્શન કરી શકો છો.
ત્યારબાદ અહીંયાથી દર્શન કરવા માટે જઈશું આપણે આગળ, જે છે કાશી વિશ્વનાથ મહાદેવ. તો મિત્રો, અંત સુધી વિડીયોમાં બન્યા રહેજો. ખૂબ સુંદર જગ્યા છે, રહસ્યમય જગ્યા છે અને મંદિર પણ ખૂબ મનને શાંતિ આપે એવું છે. તો તમે જોઈ શકો છો અહીંયા આગળ ઘણા બધા એવા ભગવાનના મંદિર છે. તો આ છે મંદિર છે સાંઈબાબાનું. અને અત્યારે તો અહીંયા આગળ તાળું મારેલું છે એટલે ભગવાનના દર્શન નહીં કરી શકીએ. આ છે મહાદેવ, જે તમને હું વાત કરી રહ્યો છું એ છે આ શ્રી કાશી વિશ્વનાથ મહાદેવ. તો મિત્રો, તમે દર્શન કરાવું છું અંદર, તમે દર્શન કરી શકો છો કાશી વિશ્વનાથ મહાદેવ બાબાના. હવે આપણે અહીંયાથી આગળ જઈશું. કહેવાય છે કે અહીંયા આગળ શ્રી રંગ અવધૂત બાપજીનું પણ અહીંયા આગળ પ્રમુખ સ્થાન છે, તો આપણે ત્યાં દર્શન કરવા માટે જઈશું. કહેવાય છે કે અહીંયા પણ રંગ અવધૂત બાપજી જેમની મુખ્ય સ્થળ કહેવાય છે કે નારેશ્વરની અંદર છે, પણ એમનું અહીંયા પણ એક સ્થળ છે જંબુસરની અંદર, આ મંદિરની અંદર. અને અહીંયા આગળ રંગ અવધૂત બાપજી ભક્તોના એવા સગડા કામોને પૂર્ણ કરે છે અને ઘણા બધા ભક્તોને અહીંયા આગળ રંગ અવધૂત બાપજી
હા, તો હમણાં અહીં કિસાદ મહાદેવ છે કલાકવાળા રોડે.
એવા પરછા પણ પૂરે છે. અને એક ખૂબ એવી રહસ્યમય પ્રતિમા છે રંગ અવધૂત બાપજીના.
હમ. હમ.
તો વિડીયોની અંદર તમે બન્યા રહેજો અને રંગ અવધૂત બાપજીના એ અદ્ભુત રહસ્યમય પ્રતિમા જે અહીંયા વિરાજમાન છે ને, એમના તમને દર્શન કરાવું.
હા, ત્યાં આવતા રહો. કલાકવાળા રોડે.
તમે એમના મુખમાં જોઈ શકો છો કે કંઈ તમને અદ્ભુત આ મુખારવિંદ જે એમનું છે મુખ, તો બાપજી એમનું મુખ કેવું છે તો કે હસતા હોય ને સાક્ષાત સ્વરૂપ અહીંયા વિરાજમાન છે એવું એમનું આજનું મુખારવિંદ છે. અહીંયા ભક્તો તો કહે છે કે દરરોજના સમયમાં બાપજીનું મુખ બદલાઈ જાય છે. એમનો જે મુખનો જે હાવભાવ હોય છે એ આખો અહીંયા આગળ ચેન્જ થઈ જાય છે. તો આ એમનું મુખ્ય સ્થાન છે રંગ અવધૂત બાપજીનું. હવે આપણે આગળ વધીશું. જ્યાં બીજું મુખ્ય સ્થાન છે એ છે રંગ અવધૂત બાપજીના જે ગુરુ છે, જે પરમ પૂજ્ય શ્રી વાસુદેવાનંદ સરસ્વતી સ્વામી મહારાજ છે, એમના પણ તમને દર્શન કરાવું મિત્રો.
સ્વામી દેવાનંદ સરસ્વતી.
આ રંગ અવધૂત બાપજીના પણ ગુરુ છે. તો મિત્રો, એમના પણ દર્શન આપણે કર્યા છે. હવે આપણે આગળ જઈશું.
જે છે મુખ્ય સ્થાન શ્રી દત્ત મંદિર. તો આ છે બાપજી શ્રી દત્તાત્રેય મહારાજ, એમના પણ તમને હું દર્શન કરાવું, તો તમે એમના પણ દર્શન કરી શકો છો. અહીંયા આગળ એમની પાદુકા પણ છે. તો મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોની અંદર કમેન્ટની અંદર શ્રી ગુરુદેવ દત્ત લખવાનું ભૂલશો નહીં. શકો છો આ મંદિરની પાછળ પણ ખૂબ સુંદર એવું મોટું અહીંયા આગળ તળાવ આવેલું છે.
ડેવલપમેન્ટ ચાલી શકે.
તો અત્યારે અહીંયા આગળ મંદિરને ડેવલપ કરવા માટે અહીંયા આગળ ખૂબ સુંદર એવી જગ્યાને નવનિર્માણ બનાવી રહ્યા છે. તો થોડાક સમયની અંદર આ જગ્યા અતિ સુંદર પણ બની જશે. તો મિત્રો, અવશ્ય એક વખત આ મંદિરમાં દર્શન કરવા માટે આવજો.
ભાઈ આમ
ખૂબ સુંદર અને મોટી જગ્યા છે.
આટલો તો ભરાય હજુ કેટલું કહીએ બોલ.
વિડીયો પસંદ આવે તો મિત્રો વિડીયોને અવશ્ય એક વખત લાઈક કરજો ને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. હવે મિત્રો આપણે આગળ વધીશું. હવે તમને હું એ જગ્યા બતાવું જ્યાં ગિરનારી બાપુ સંત શિરોમણીના દ્વારા આ મંદિર જે નિર્માણ થયેલું છે, તો એમની તપોભૂમિમાં પણ તમને હું દર્શન કરવા માટે લઈ જઈશ.
અંદર વાળો તો ચાલુ રાખો.
અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત, આ એમનો મુખ્ય બાપજીનો શ્લોક અહીંયા આગળ લખેલો છે.
મંગે બહુ વહેલા આવ્યો, બહુ લેવા આવી ગયો.
ત્યાર પછી તમને બાપજીના એવા મુખ્ય સુંદર એવા વાક્યોની જે રચના કરેલી છે એ વાક્યોને પણ તમને હું અહીંયા આગળ દર્શન કરાવું અને તમને દેખાડવું છે વિડીયોમાં કે એના મા. તો મિત્રો તમે જોઈ શકો છો બાપુના પરમ પૂજ્ય શ્રી અવધૂત બાપુના મુખ્ય એવા વચનો છે, મીઠા વચનો કહેવાય.
હા, તે હાથી છે ને, હાથી તો ત્યાંથી આવતો હોય આપણે મુખ્ય દ્વારે જાય ને, ડાબી બાજુ વળી જવાનું.
જો ન માતુ પરદેવતમ, માતાથી બીજું કોઈ દેવત્વ મોટું નથી.
હા, બસ બસ બસ.
તમે જોઈ શકો છો આ બધા એવા શુભ વચનો એમના અહીં આગળ સૂત્રો લખેલા છે.
હા, તે સીધા રોડ આવીને ડાબી બાજુ વળી જવાનું સર્કલેથી. પછી થોડાક જ 500 મીટરની દૂરી પર આવી જશે આપણું મંદિર.
તો આ બધા તમને દર્શન તમે કરી શકો છો.
આવી જાઓ.
સરસ મજાના અહીંયા આગળ વાક્યોનું લખાણ અહીંયા આગળ આ મંદિરની અંદર કરેલું છે, તમે જોઈ શકો છો.
ઉતરા.
તો હવે મિત્રો તમને દર્શન કરાવું છું શ્રી ગેલ ભવાની માતાના. તો તમે દર્શન કરી શકો છો માતાજીના.
નીચે સાત બહેનો છે.
અહીંયા આગળ સાક્ષાત સ્વરૂપે માં ગેલ ભવાની માં વિરાજમાન છે. અને તમે નીચે જોઈ શકો છો 7 બહેનો છે એમના. તો ગેલ ભવાની માનું મંદિર. તો આ છે મિત્ર ગેલ ભવાની માના દર્શન તમે કર્યા છે. હવે તમને બાપજી રંગઅવધૂત બાપજીના માતૃશ્રીના દર્શન તમને કરાવું. તો આ તમે જોઈ શકો છો, દર્શન કરી શકો છો. આ છે
ભગવતી રૂકમા અંબા,
ભગવતી
રૂકમા અંબા.
રૂક મા અંબા, જે બાપજીના માતાશ્રી છે, તમે દર્શન કરી શકો છો.
મા અંબા. બાપજી માતાનું કયું જ માનતા.
અને બાપજી રંગઅવધૂત બાપજી કહેવાય છે કે માતાશ્રીનું જ હંમેશના માટે એમની આજ્ઞાનું પાલન કરતા હતા.
હા,
હવે તમને અહીંયા આગળ એ સંત શિરોમણીની તપોભૂમિ છે, ત્યાં હું તમને દર્શન કરાવવા લઈ જાઉં. અને અહીંયા બાપજીના વાહનો પણ અહીંયા આગળ રંગઅવધૂત બાપજીના, જેને કહેવાય છે શ્વાન, આ શ્વાન પણ આ મંદિરમાં ઘણા બધા તમને જોવા મળશે, તમે જોઈ શકો છો. હવે આપણે આવી ગયા છે જે સંત શિરોમણીનું જે સમાધિ સ્થળ છે જગ્યા, એ આપણે દર્શન કરવા માટે આવ્યા છે. તો આ સંત શિરોમણીનું સમાધિ સ્થાન છે, જેમનું નામ છે પરમ પૂજ્ય શ્રી બદ્રી ચેતન ગિરનારી બાપુ.
બદરીજી.
એમના પાદુકાના દર્શન પણ તમે કરી શકો છો.
અને આ છે સમાધિ સ્થળ.
અહીંયા બીજા એક સંત છે સબર અલી બાપુ જંત્રાણવાળા. અહીંયા જગતના પાલન કરતા પણ છે શ્રી રામચંદ્રજી પ્રભુ, એમના પણ તમે દર્શન કરી શકો છો. અહીંયા આગળ બાજુની અંદર ધૂનો છે, જે આ સંત શિરોમણી અહીંયા આગળ અખંડ ધૂનો રાખતા. કેમ કે અત્યારે તો એક બાપજી આગળ વિશ્રામ કરી રહ્યા છે, આરામ કરી રહ્યા છે, એટલે આપણે અંદર નહીં જઈ શકીએ, પણ તમને અહીંયાથી દર્શન કરાવી દઉં છું. તો આ સંપૂર્ણ જગ્યા બહુ તપોબળી છે અને આ શિવાલયની અંદર ભોલેનાથ કોઈ પણ ભક્તને ઋણ હોય તો ઋણમાંથી પણ મુક્ત કરે છે. કોઈ પણ જાતનો ડર, ભય જે પણ હોય એ બધોય ડર કે બધું જ દુઃખ દૂર કરે છે. તો મિત્રો, વિડીયો પસંદ આવે તો અવશ્ય વિડીયોને લાઇક કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, કમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ભૂલશો નહીં.
કાંડ બધાના કવર આપે. હા, ગંજેરી આ જવાની તૈયારી છે.
હર હર મહાદેવ મહાદેવ.